વાઘોડિયા બેઠક પેટાચૂંટણી માટે ઉમેદવાર જાહેર. ભાજપે ઉમેદવાર તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને મેદાને ઉતાર્યા. ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નિવેદન, એક લાખની લીડથી ચૂંટણી જીતીશ. ભાજપ અને મારું બંનેનું બળ મળીને ડબલ થયું. ડબલ એન્જિનની સરકાર વાઘોડિયામાં ખૂબ વિકાસ કરશે. વાઘોડિયામાં અપક્ષ ધારાસભ્ય તરીકે અનેક કામો કર્યાની જેનાથી જનતા ખૂબ ખુશ છે. મારી સામે મધુ શ્રીવાસ્તવ ગત ચૂંટણીમાં લડ્યા હતા તો ડિપોઝીટ જપ્ત થઈ હતી. લોકશાહીમાં તમામને ચૂંટણી લડવાનો અધિકાર.
જી બાપુ, ફરીથી એકવાર
કંઈ કંઈ નહીં.
ફરીથી એકવાર પેટા ચૂંટણીમાં તમારા નામની જાહેરાત કરી છે ભાજપ દ્વારા, શું કહેશો, કેટલી ખુશી?
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકરજી અને તમામ મોવડી મંડળનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને ચૂંટણી લડવાની તક આપી મારી ઉપર વિશ્વાસ મૂક્યો એ બદલ તમામ મોવડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વાઘોડિયા વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ત્રેસઠ હજાર અને ઇઠ્યોતેર હજાર મત, આ બંને પ્લસ પ્લસ કરીને જંગી મતોથી વાઘોડિયા વિધાનસભા અને લોકસભા જીતીશું એવો મને વિશ્વાસ છે. અને મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને તમામ ખભે ખભો મિલાવીને ઘરે ઘરે ફરીને જંગી લીડનો ચૂંટણી પહેલાંથી જ મહેનત કરતા આવ્યા છે, કરશે અને ખૂબ સારી લીડથી જીતાડશે એવું હું આશા વ્યક્ત કરું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.